મહુવા તાલુકાના કોટિયા સરકારી શાળામાં એક વર્ષ કરતાં વધારે શિક્ષિકા ગેરહાજર રહેતા તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોટિયા સરકારી શાળાના શિક્ષિકા છેલ્લા એક વર્ષ કરતાં વધારે સમયથી ગેરહાજર હોવા છતાં આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી નથી કરાઈ. કોટિયા ગામે આવેલી કોટિયા પ્રાથમિક શાળાની ગણિત વિજ્ઞાનની અભ્યાસ માટે મુકાયેલા શિક્ષિકા અન્ય જિલ્લામાંથી બદલી કર્યા બાદ હાજર થવાના બદલે વિદેશ જતા રહ્યા છે. કોટિયા શાળાના ત્રણ મહિલા અને ત્રણ પુરુષો શિક્ષક સામે હાલ માત્ર પાંચ શિક્ષકો જ હાજર છે. જ્યારે ગીતાબા બબાજી ઝાલા નામના શિક્ષિકા છેલ્લા બદલી થયા બાદ સતત ગેરહાજર જોવા મળી રહ્યા છે. કોટિયા પ્રાથમિક શાળામાં બદલી થયા બાદ અત્યાર સુધી એક પણ વખત શાળાએ આવ્યા જ નથી. એટલું જ નહીં, પ્રાથમિક શાળાના એક પણ બાળકો એક શિક્ષિકાને ઓળખતા નથી. પ્રાથમિક શાળાના એકસો પાંચ જેટલા બાળકોનું શિક્ષિકાની ગેરહાજરીના કારણે શિક્ષણ બગડી રહ્યું છે. હાલ ઇતિહાસના શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓને ગણિત વિજ્ઞાનના વિષય ભણાવવામાં આવી રહ્યા છે, જે બાબતે જાગૃત નાગરિક વહતુભાઈ કામળિયા દ્વારા રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં કરાઈ. હાલ આ શિક્ષિકા વિદેશમાં હોય આચાર્ય અને ગામના જાગૃત નાગરિક વહતુભાઈ દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેને કારણે વહીવટી તંત્ર દ્વારા સતત એક વર્ષથી ગેરહાજર રહેતા મહિલા શિક્ષિકા સામે ત્રણ જેટલી નોટિસ ફટકારવામાં આવી હતી, પરંતુ એક પણ નોટિસનો જવાબ શિક્ષિકાએ નથી આપ્યો. જેના કારણે હવે શિક્ષક વિભાગ દ્વારા આ શિક્ષિકાને નિયમ મુજબ છૂટા કરવામાં કાર્યવાહી હાથ ધરવામાં આવશે એવું ખુદ શિક્ષણાધિકારીએ જણાવ્યું હતું.
નામ કામળિયા દાનુભાઈ મધુભાઈ, હાલમાં કોટિયા ગામનો માજી સરપંચ છું. તો અમારા ગામમાં પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક ગીતાબેન બબાજી નામના અહીંયા હાજર થયેલા જ નથી, પણ એનું ટ્રાન્સફર થયેલું છે પરસ્પરસ. એટલે એ બેનને તો અહીંયા બાળકોએ નથી જોયા, કોઈક શિક્ષકોએ નથી જોયા, એ બેનને અહીંયા આવ્યા તો નથી. એટલે એની તાત્કાલિક ધોરણે અત્યારે કાંઈ પણ વ્યવસ્થા થાય. અને અમે અવારનવાર ગામજનો અવારનવાર ફરિયાદ કરીએ છીએ વારે ઘડીએ લેખિતમાં. તો હવે તાત્કાલિક ધોરણે આનું કોઈ પણ સંજોગોમાં એની બીજે ક્યાંય ટ્રાન્સફર થાય, નહીંતર પંદર દિવસમાં ઓછા નામે અમારા ગામમાં કોટિયા ગામની પ્રાથમિક શાળાને તાળાબંધી કરીશું. એ નહીં થાય તો અમારે આંદોલન પણ કરવું પડશે, કારણ કે બાળકોની અત્યારે ઓલા કેમ એનું શિક્ષણ બગડે. જો કે આમ શિક્ષણ પ્રજાને તો ભણીને ફાયદો જ નથી, અત્યારે તો ભ્રષ્ટાચાર સરકારનો કવડો થઈ ગયો છે. હવે તમે સમજી લો, છોકરાઓને એકસો ને ચાલીસ ચાલીસ ટકા હતા, એના નામ નથી આવ્યા, કેમ એના માવતરે ભણાવ્યા હોય, હવે એનું નામ નથી આવ્યું, એ છોકરા અત્યારે દવાઓ પીવા દોડે. તો સરકારને આના માટે કાંઈક કાર્યવાહી કરવી જોઈએ. હાવ હાવ આંખું બંધ રાખી એને ખાલી સાંભળી લે, કાંઈ જોતા જ નથી. તો આના માટે કાંઈ પણ કાર્યવાહી કરે, નહીંતર અમે તાળાબંધી કરીશું.
ભવતુભાઈ શેલારભાઈ, ગામ કોટિયા. હાલ અત્યારે કોટિયા પ્રાથમિક શાળાનો જે ગીતાબા બાબાજી નામના જે શિક્ષકનો મુદ્દો જે જગ્યો છે, એ ગીતાબા બાબાજી કોટિયા પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે અહીંયા એને જગ્યા બતા ભરેલી જગ્યા બતાવે છે અને બેન અહીંયા નોકરી કરવા આવતા નથી. જો આ બેનને પચીસ દસ પચીસ આઠ બે હજાર ચોવીસ સુધીમાં અહીંથી આ બેનની જગ્યા ખાલી કરવામાં નહીં આવે અને નવી ભરતી કરવામાં નહીં આવે તો અમે કોટિયા પ્રાથમિક શાળાને તાળાબંધી કરશું. તેમજ જે કાંઈ તાળાબંધી કરીએ અને બાળકોનું ભવિષ્ય બગડે એની તમામ જવાબદારી જિલ્લા શિક્ષણ અધિકારીની રહેશે તેમજ તાલુકા જવાબદાર અધિકારીની રહેશે. આ ગીતાબા બાબાજી જેવા જ આ ગુજરાતની અંદર દસથી પંદર શિક્ષકો ઘરે બેઠા બેઠા પગાર લે છે અને સરકારના પૈસા હૈયા કરે છે. તો આજે ગુજરાત સરકારને ખાસ વિનંતી કે કહે છે કે ભણે ગુજરાત, આગળ વધે ગુજરાત, પણ એવું કાંઈ છે જ નહીં. આની અંદર તમે ખોટામાં ખોટો ભ્રષ્ટાચાર કરી અને દેશને લૂંટો એવી જ પણ દેખાઈ રહ્યું છે. એવો જ કિસ્સો આ કોટિયા ગામનો છે. જો કોટિયા ગામમાંથી આ ગીતાબા બાબાજીને દૂર કરવામાં નહીં આવે અને અહીંથી બીજી જગ્યા ભરવામાં નહીં આવે તો અમે પચીસ આઠ બે હજાર ચોવીસના દિવસે કોટિયા નિશાળની તાળાબંધી કરશું અને એની જે કાંઈ ઘટનાઓ બને એની તમામ જવાબદાર અધિકારીઓની રહેશે. અસ્તુ, જય ભારત, જય હિન્દ.